રાજકોટના લોહાનગરમાં કોલેરાનો વધુ એક કેસ નોંધાયો છે કે જેમાં 1.5 વર્ષનું બાળક કોલેરા સંક્રમિત થયું હોવાનું સામે આવ્યું છે. જ્યારે એક સપ્તાહ કોલેરાનો પ્રથમ કેસ આ નોંધાયો ત્યારે મહાનગરપાલિકા દ્વારા સર્વેલન્સ કરાયું હતું. હાલ 448 ઘરમાં તપાસ કરાઈ હતી. તેમાં વિસ્તારમાં 6ને ઝાડા ઉલટીના કેસ સામે આવતા સેમ્પલ લેવાયા હતા, જેમાં લેવાયેલા સેમ્પલ પૈકી એક સેમ્પલ કોલેરા સંક્રમિત આવ્યું હતું. ત્યારે મહાનગરપાલિકા દ્વારા 1700થી પણ વધુ લોકોનું સર્વે અને આરોગ્ય તપાસ કરાયું હતું.
તંત્રને એક અપીલ કરવા માંગી છે કે અમારા ડામર રોડ રહ્યો ને 12 મહિના ને 12 મહિના બનાવવામાં આવે. બાકી આ ડામર રોડ ના હિસાબે હે ને ખાડા ભરાય છે ને ખાડાની હિસાબે તો આ બેક્ટેરિયા થાય છે વધારે પૂરતું.
પાણી.
હા, પાણીના હિસાબે આમને આમ ભર્યા રહે પાણી, એટલે એના હિસાબે થાય. ગંદકી અમારો જેમ બને એમ સાફ જ રાખે છે. જ્યાં અમારા એક આ જે છે હાથે ને હાથે જ સાફ રાખે છે. અમારે કોઈ એટલી બધી સુવિધા હે નહીં કાંઈ અહીંયા કણે. અહીંયા હાથે જ બધું ભરી ભરી નાખી આવે છે. એક આ કચરા બાબતે અહીંયા ગંદકી હોય છે અમારે, બીજે ક્યાંય હોતી નથી. ઘરમાં તો હાથે જ સાફ કરી લેશે. સુવિધાને અમે એક જ માંગી છીએ કે રોજ વારો આવે ને રોજ કચરા લેવા માટે આવે અને આ ડામર રોડ 12 મહિના ને 12 મહિના બનાવી દે અમને.
30 તારીખે કોલેરાનો એક કેસ આવ્યો હતો. ત્યારબાદ આપણે આરોગ્ય તંત્ર પણ એલર્ટ બનેલું હતું અને સાથે સાથે આપણે કોલેરાના પ્રિવેન્શન માટેની જે કામગીરી છે હાથ ધરી હતી. સાથ કરીને વાત કરીએ તો હાલ જે છે એ દિવસથી આપણી ટીમ છે, 5 ટીમ દ્વારા લોહાનગરના તમામ ઘરો છે એનો સર્વેલન્સની અંદર કામ કરવામાં આવે છે. અંદાજિત 1500ની વસ્તીની આસપાસ જે છે ડેઇલી છે એનું કવરેજ કરવામાં આવે છે. પાણી જે છે એમાં સુપર ક્લોરિનેશનની સૂચના છે એ આપણે વોટર વર્ક શાખાને આપેલી છે અને આ રોજ અમારી ટીમ દ્વારા 30થી વધુ જગ્યાએ, એટલે કે છેલ્લા છેવાડાના ઘર સુધી જે છે એ ક્લોરિન ટેસ્ટ છે કરવામાં આવે છે. હાલ ક્લોરિનની હાજરી છે પાણીમાં મળી રહી છે, એટલે કે પાણી દ્વારા આ ટ્રાન્સમિશન છે કહી શકાય નહીં. પરંતુ લોકો જે છે એ લોકોને જે ઇન્ડેક્સ કેસ છે એની આજુબાજુ ત્રીજું ઘર જતું એ 6 આપણે સેમ્પલ લીધેલા એમાં એક જે પોઝિટિવ આવ્યું છે, તો એ જે દર્દી છે હાલ એને આઇસોલેશનમાં પીડીયુના કેટી ચિલ્ડ્રન હોસ્પિટલમાં રાખવામાં આવ્યું છે, જેથી એ બાળક જે છે અન્ય બાળકને કેસ અથવા ઇન્ફેક્શન જે છે એ લાગુ ન કરી શકે. એટલા વાગે આ જે કામગીરી છે એ પ્રિવેન્શનના ભાગરૂપે કરવામાં આવી છે. હાલ બાળકને કોઈ પણ પ્રકારની જીવલેણ તકલીફો કોઈ પણ પ્રકારની નથી. બાળક સંપૂર્ણ સ્વસ્થ છે, ખાઈ પી શકે છે. આરોગ્ય તંત્ર દ્વારા ખાસ કરીને અત્યારે તમામ વિસ્તાર છે સર્વેલન્સ નીચે મૂકવામાં આવ્યો છે. અમારી 5 ટીમ છે પાંચ ટીમ જે સવાર સાંજે અહીં મેડિકલ કેમ્પ ઉપરાંત જે છે ઘરે ઘરે જઈને ક્લોરીન ટેબ્લેટ વિતરણ કરવું, ઝાડા ઉલટીના કોઈ કેસ છે કે નહીં શોધવા, આ ઉપરાંત પાણીની અંદર ક્લોરીનનો જે ટેસ્ટ કરવો વગેરે કામગીરી કરી છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા હાલ જે છે આ વિસ્તારમાં સઘન સફાઈનું હાલ અભિયાન છે એ હાથ ધરવામાં આવી રહ્યું છે.
જબરજસ્ત.
આપણે સોલિડ વેસ્ટ શાખા દ્વારા જે સઘન અભિયાન છે એ હાથ ધરવામાં આવ્યું છે. આજુબાજુના લોકોને સ્વયંભૂ સ્વચ્છતા જાળવવા માટે પણ કહેવામાં આવ્યું છે, કારણ કે એસડબ્લ્યુની ટીમ દ્વારા સ્વચ્છતા કર્યા પછી લોકો અહીં પ્લાસ્ટિક અને અન્ય કચરો જે ફેલાવી રહ્યા છે. લોકોમાં સ્વચ્છતાનો અભિગમ કેળવાય એ માટે પણ અમારી ટીમ દ્વારા લોકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે અને એના એટીટ્યુડ બદલવા માટે પણ એ લોકોને સૂચના આપી રહ્યા છે. આ લોહાનગરની જે 10 શેરીઓ છે એમાં કુલ અંદાજિત 1500 જેટલી વસ્તી છે એ કવર કરવામાં આવે છે દૈનિક. ટોટલ જે છે અહીં પાણીના બેક્ટેરિયોલોજીકલ સેમ્પલ જે છે એ 5 લેવામાં આવ્યા હતા. દૈનિક ધોરણે 40 જેટલી રેસિડ્યુઅલ ક્લોરીન ટેસ્ટ છે અલગ અલગ છેવાડાના ઘરથી આપણે કરી રહ્યા છે. તમામમાં ક્લોરીનની માત્રા છે એ સુનિશ્ચિત કરવામાં આવી છે. અત્યારે 0.2 to 0.5 ઉપરનું ક્લોરિનેશન જે છે, 0.5 કરતા વધારે પીપીએમનું ક્લોરિનેશન છે એ માલુમ પડી રહ્યું છે. એટલે કે ભવિષ્યમાં અત્યારે આગામી લગભગ 3 વીક સુધી હજી આ સઘન સર્વેલન્સ છે ચાલુ રહેશે, જેથી કોલેરાના કેસો અન્ય ઘર સુધી ફેલાય નહીં. બાળકના પરિવારજનોમાં કોઈ પ્રકારના લક્ષણો છે હાલ માલુમ પડતા નથી. જે બાજુનું ત્રીજું ઘર છે ત્યાં બાળક જે પોઝિટિવ આવ્યું હતું એ પણ આપણે એના સેમ્પલ જે છે એ આપણા 26 પછીના સર્વેલન્સ દરમિયાન આપણે લીધા હતા અને પોઝિટિવ આવેલું હતું. હાલ જે છે બાળકને કોઈ લક્ષણો નથી, છતાં તકેદારીના ભાગરૂપે આપણે એને કેટી ચિલ્ડ્રન હોસ્પિટલના આઇસોલેશન વોર્ડમાં શિફ્ટ કરેલ.